નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 5 સજીવોના પાયાનો એકમ, જે જીવવિજ્ઞાનની અંદર છે, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જેમાં વિભાગ એ જોઈએ તો નીચેના દરેક પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. 1, ખાલી જગ્યાની એસીઆરમાં વિષારી દ્રવ્યોને બિનવિષકારક બનાવવાની ક્રિયા થાય છે. તો જવાબ આવશે યકૃત કોષો. 2, રિયોપર્ણના મૃત કોષો આશ્રુતિ ક્રિયા દર્શાવે છે, પરંતુ રસસંકોચન દર્શાવતા નથી. વિધાન ખરું છે કે ખોટું? તો આ વિધાન ખોટું છે. 3, વાયુ વિનિમય માટે કઈ ક્રિયા અગત્યની ભૂમિકા ભજવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આવશે પ્રસરણ. 3, 4, આંતરકોષીય વહન અને ઉત્પાદક સપાટી એમ બંને રીતે કાર્ય કરતી અંગિકા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે અંતઃકોષરસ જાળ. 5, કઈ અંગિકામાં સરળ શર્કરામાંથી જટિલ શર્કરાનું નિર્માણ થાય છે? જેમાં અહીંયા 4 ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો જવાબ છે સી, ગોલ્ગી પ્રસાધન. 6, કોષની કઈ અંગિકા પ્રોટીન સંશ્લેષણમાં અગત્યનો ભાગ ભજવે છે? તો જવાબ આવશે રિબોસોમ. એના પછી 7, નીચેના પૈકી કયું અંગિકા યુગ્મ પોતાનું આગવું ડીએનએ અને રિબોઝોમ ધરાવે છે? તો જવાબ આવશે અહીંયા સી, હરિતકણ કણાભસૂત્ર. 8, કઈ અંગિકા વનસ્પતિના કોષોનો 50% અને 90% હિસ્સો આવરી લે છે? તો જવાબ આવશે રસ્તાની. એના પછી 9, એટીપીનું પૂરું નામ જણાવો. તો એટીપીનું પૂરું નામ એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ. 10, પટલના જૈવ સંશ્લેષણની ક્રિયા એટલે શું? અંતઃકોષરસ જાળ દ્વારા નિર્માણ થતા કેટલાક પ્રોટોન્સ અને લિપિડ્સ કોષરસ પટલના સમારકામમાં મદદરૂપ થાય છે અને આ ક્રિયાને પટલના જૈવ સંશ્લેષણની ક્રિયા કહે છે. 11, એક કોષી સજીવ અમીબામાં અન્નધાનીનું સર્જન અંતર્વહન ક્રિયાને આભારી છે. આ વિધાન ખરું છે કે ખોટું? તો વિધાન ખરું છે. એના પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 12 જોઈએ, જોડકા જોડો, જેમાં વિભાગ એ અને વિભાગ બે આપેલા છે. આપણે અહીંયા સાચા જોડકા જોડવાના છે. જેમાં એક કોષ દિવાલ, તો જવાબ આવશે બી, સેલ્યુલોઝ. જે કોષની કોષ દિવાલ હોય છે વનસ્પતિ કોષમાં, એ સેલ્યુલોઝની બનેલી હોય છે. બી, કોષરસ પટલ, તો જવાબ આવશે અહીંયા સી, પ્રોટીન અને લિપિડ. કોષરસ પટલ છે એમાં પ્રોટીન અને લિપિડ હોય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે આ પ્રશ્નો લખી શકશો. એના પછી પ્રશ્ન 13, જોડકા જોડો, એમાં પણ વિભાગ 1 અને 2 આપેલા છે. પ્રથમ બેક્ટેરિયા, તો જવાબ આવશે સી, ન્યુક્લિયોઇડ. અને 2 પ્રાણી કોષ, તો જવાબ આવશે એ, તારા કેન્દ્ર, જે પ્રાણી કોષની અંદર તારા કેન્દ્ર હોય છે, જે વનસ્પતિ કોષમાં હોતા નથી. 14, આપેલી આકૃતિમાં એ અને બી ઓળખો. અહીંયા એ છે તો એ આવશે અંડકોષ અને બી છે એ અસ્થિકોષો છે. અહીંયા કોષોના પ્રકારો આપણે લખવાના છે ઓળખીને. એના પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 15, નીચે આપેલા એક કોષી સજીવોમાંથી કયા કોષ દિવાલ ધરાવતા નથી? તો અહીંયા અમીબા અને જે પેરામિશિયમ છે એ બે કોષ દિવાલ ધરાવતા નથી. એના પછી 16, વાયરસ માટે કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે એ અને બી બંને વિધાન સાચા છે અહીંયા. 17, સાચી જોડ કઈ છે? તો એમાં જવાબ આવશે કણાભસૂત્ર, ડીએનએ અને રિબોઝોમ, એ જોડ સાચી છે. 18, જો કોષને ચોક્કસ દ્રાવણમાં મૂકતા કોષ ફૂલેલા જોવા મળે તો તે દ્રાવણ કેવું હશે? તો જવાબ આવશે હાઇપરટોનિક દ્રાવણ. એના પછી 19, સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રમાં વસ્તુ કાચ કયા કયા પ્રકારના હોય છે? તો ઓછી અને વધુ ક્ષમતાવાળા હોય છે. 20, મને ઓળખો, હું પસંદગીશીલ પ્રવેશશીલ પટલ દ્વારા પ્રસરણની ક્રિયાનો વિશિષ્ટ હિસ્સો છું. તો જવાબ આવશે આશ્રુતિ. 21, ક્યારે રંગસૂત્રીય દ્રવ્ય રંગસૂત્રોમાં પરિણમે છે? તો કોષ વિભાજન આગળ વધે ત્યારે. 22, કોષ કેન્દ્ર અને કોષરસના વિવિધ પ્રદેશોમાં અંતઃકોષરસજાળ દ્રવ્યોના વહન માટે માર્ગ તરીકેનું કાર્ય કરે છે. વિધાન ખરું કે ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન ખરું છે. સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં મદદરૂપ કોષ વિભાજનનું નામ જણાવો. તો જવાબ આવશે સમભાજન. એના પછી 24, કયા વિભાજનમાં સતત બે વિભાજન સાંકળતા હોવાથી ચાર નવા બાળકોષોનું નિર્માણ પામે છે? તો અર્ધીકરણ. 25, મને ઓળખો, વનસ્પતિ કોષોમાં કોષની આસુનતાથી જાળવણીનું કાર્ય કરું છું. તો આવશે કંઠસ્થ રસ્તાની. બરાબર. તો આ રીતે તમે લખી શકો છો. એના પછી વિભાગ બી, કોષને સજીવોનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ શા માટે કહે છે? તો કારણ કે કોષ એ સજીવોના શરીરમાં કેટલાક અંગોની રચના કરે છે અને ક્રિયા કરે છે. તેથી કોષોને સજીવોનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ કહે છે. બહુકોષી સજીવોમાં શ્વસન, પ્રકાશ સંશ્લેષણ, પ્રજનન વગેરે કાર્યો કોષીય સ્તરે થાય છે. આથી કોષને નિશ્ચિત કોષ કેન્દ્ર મળે છે, તો તે પેશી અને પેશીની અંગ અને અંગોનું શરીર બને છે. બરાબર છે. 2, કોષરસ પટલના ચાર કાર્યો જણાવો. તો તે કોષોને બાહ્ય આવરણથી દૂર રાખે છે. તે કોષના અંદર બહાર એટલે ખોરાક કે અન્ય વાયુ દ્રવ્યો છે એની આપલે કરાવે છે. તે કોષરસ પટલ અંદરના કોષોને આવરણ પૂરું પાડે છે. કોષરસ પટલ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના પ્રસરણ દ્વારા પસાર થવા દે છે.
એના પછી તફાવતના બે બે મુદ્દા લખવાના છે, આદિકોષ કેન્દ્રી કોષ અને સુકોષ કેન્દ્રી કોષ. આદિકોષ કેન્દ્રીય કોષોમાં કોષનું કદ નાનું 1થી 10 ઓમ જેટલું હોય છે અને સુકોષ કેન્દ્રીયમાં કોષનું કદ મોટું અને 5થી 100 જેટલું છે. તેમાં રંજક સૂત્રો એકલ હોય છે, જ્યારે આમાં એક કરતાં વધારે હોય છે. એના પછી આરઈઆર અને એસઈઆર. આરઈઆર એ અંગિકા ખરબચડી હોય છે, એસઈઆર અંગિકાની લીસી હોય છે, જે કોષ દિવાલ છે. આરઈઆર એ પ્રોટીનનું વહન બધા જ કોષોમાં કરે છે, એસઈઆર એ ચરબીનું વહન બધા જ કોષોમાં કરે છે. જાતે જ પ્રોટીનનું નિર્માણ કરતી નથી, જ્યારે એસઈઆર એ જાતે જ ચરબીનું નિર્માણ કરે છે. તો આ રીતે તમે અહીંયા વિદ્યાર્થી મિત્રો જે તફાવત છે એ લખી શકો છો. એ રીતે પછી વનસ્પતિ કોષની રસધાની અને પ્રાણી કોષની રસધાની. વનસ્પતિ કોષમાં રસધાની વધુ મોટી હોય છે, જ્યારે પ્રાણી કોષની રસધાની નાની હોય છે એની સાપેક્ષે. વનસ્પતિ કોષોમાં રસધાની કોષને આસુનતા અને બરડતા આપે છે, જ્યારે પ્રાણી કોષમાં કોષને રસધાની બરડતા કે આસુનતા આપતી નથી. તો આ રીતે તમે આ તફાવત પણ લખી શકો છો. આગળના પ્રશ્નો જોઈએ એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી સૌની સહિયારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ આગળના પ્રશ્નો. 4, કારણ આપો કણાભસૂત્રને કોષનું ઉર્જાઘર કહે છે. તો કારણ કે કણાભસૂત્ર એ બે આવરણ ધરાવે છે. બાહ્ય આવરણ એ ઘણું ખરું છિદ્રિષ્ટ હોય છે અને અંતઃ આવરણ ઊંડા અંતઃ પ્રવર્ધો ધરાવે છે. આ પ્રવર્ધો એટીપીનું નિર્માણ માટેની રાસાયણિક પ્રક્રિયાઓ માટે વિશાળ સપાટીનું નિર્માણ કરે છે. કોષને અલગ અલગ ક્રિયાઓ કરવા ઉર્જા ઉષ્માની જરૂર પડે છે. તે ઉષ્મા ઉર્જા એટીપી દ્વારા એટીપી સ્વરૂપે મુક્ત થઈ કણાભસૂત્ર દ્વારા મુક્ત થાય છે. તેથી કણાભસૂત્રને કોષનું ઉર્જાઘર અથવા તો પાવર હાઉસ પણ કહે છે. એના પછી વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ છે એની તફાવત એટલે કે તુલના કરવાની છે. તો વનસ્પતિ કોષોમાં હરિતદ્રવ્ય આવેલું હોય છે, જ્યારે પ્રાણી કોષમાં એવું કોઈ હરિતદ્રવ્ય હોતું નથી. વનસ્પતિ કોષોમાં તારાકેન્દ્ર અંગિકા આવેલી હોતી નથી, જ્યારે વનસ્પતિ કોષ છે એમાં તારાકેન્દ્ર અંગિકા હોતી નથી, એ પ્રાણી કોષમાં હોય છે. બરાબર છે. જે વનસ્પતિ કોષમાં ના હોય એ તારાકેન્દ્ર છે એ પ્રાણી કોષમાં અહીંયા હોય છે. એના પછી પ્રશ્ન 6, ગોલ્ગી પ્રસાધનના 4 કાર્યો લખવાના છે. તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે વિદ્યાર્થી મિત્રો, એ રીતે તમે લખી શકો છો. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. અહીંયા જે મોટા પ્રશ્નો છે એ વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા વાંચીશું નહીં, તે તમે સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર છે, અથવા તો સ્ટોપ કરીને પણ લખી શકો છો.
એના પછી છે રોબર્ટ હુકનું કાર્ય સમજાવો, તો એ પણ અહીંયા લખેલો છે. એના પછી પ્રશ્ન 9, તફાવતના બે બે મુદ્દા લખો. સમભાજન અને અર્ધીકરણ છે. અહીંયા સમભાજન એટલે બે વૃદ્ધિ માટે બે એટલે વૃદ્ધિ માટે કોષ વિભાજન થાય તેને સમભાજન કહે છે. બે સરખા ભાગમાં વિભાજન થાય છે અને સમભાજનમાં બે સરખા રંગસૂત્રો હોય છે. અને અર્ધીકરણ છે એમાં ફલન પામી સંતતિનું નિર્માણ કરે છે, તે અલગ ક્રિયા દ્વારા વિભાજન થાય છે તેને અર્ધીકરણ કહે છે. જ્યારે અર્ધીકરણમાં અડધી સંખ્યામાં રંગસૂત્રો હોય છે. વિભાગ સી આપેલો છે. માહિતીસભર નોંધ લખો. રંજકકણો એટલે કે પ્લાસ્ટિડ્સ જે અહીંયા આપેલો છે એ પ્રમાણે તમે એની માહિતી છે વિદ્યાર્થી મિત્રો એ લખી શકો છો. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ તમે લખી શકો છો. એના પછી પ્રશ્ન 2, સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકાર અને તેની કોષ પર થતી અસર જણાવો, અસર સમજાવવાની છે. તો અહીંયા આપણે સાંદ્રતાના આધારે દ્રાવણના ત્રણ પ્રકારો પડે છે: સમસાંદ્ર, અધોસાંદ્ર અને અધિસાંદ્ર. બરાબર. તો અહીંયા ત્રણે ત્રણ વિશે માહિતી આપેલી છે, એ પ્રમાણે તમે એની અસરો લખી શકો છો. એના પછી લાઇસોસોમની રચના, મહત્વ અને હાનિકારક અસર સમજાવો. તો અહીંયા એની રચના પણ લખેલી છે, એની અસર જે હાનિકારક અસર છે પણ છે, તમે એ વિડીયોને સ્ટોપ કરીને લખી શકો છો. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ ડી જોઈએ. પ્રશ્ન 1 આપેલો છે, એ તમારે 90થી 120 શબ્દોની અંદર સવિસ્તરમાં ઉત્તર લખવાનો છે, 4 ગુણની અંદર છે. જેમાં અંતઃકોષરસજાળના સ્થાન, રચના, પ્રકાર અને કાર્યોની સમજૂતી આપો. તો અહીંયા તમને સ્ક્રીન પર વિદ્યાર્થી મિત્રો દેખાય એ રીતે તમે લખી શકો છો. આનો પણ તમે સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને લખજો. એના પછીનો પ્રશ્ન છે, સુકોષ કેન્દ્રી કોષનું કોષ કેન્દ્ર સમજાવો. તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય એ રીતે તમે લખી શકો છો. પ્રશ્ન 3, કોષ વિભાજન એટલે શું, તેનું મહત્વ જણાવી કોષ વિભાજનના પ્રકાર સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવવાના છે. તો અહીંયા તમને એ પ્રશ્નનો ઉત્તર છે એ આપેલો છે, એ પ્રમાણે તમે લખી શકો છો. કોષ વિભાજન એટલે જે ક્રિયા દ્વારા નવા કોષોનું નિર્માણ થવાની ક્રિયાને કોષ વિભાજન કહે છે. કોષ વિભાજન બે પ્રકારે થાય છે, સમભાજન અને અર્ધીકરણ. સમભાજન એટલે બે સરખા ભાગને કે વૃદ્ધિ માટે કોષ વિભાજન થાય તેને સમભાજન કહે છે. અને સમભાજનમાં બે સરખા રંગસૂત્રોનું વિભાજન સરખું થાય છે. તે સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં મદદરૂપ થાય છે. અર્ધીકરણ એટલે ફલન પામીને સંતાનનું નિર્માણ થવાની ક્રિયાને અર્ધીકરણ કહે છે. અર્ધીકરણમાં રંગસૂત્રો અડધી માત્રામાં હોય છે, એટલે કે અડધી સંખ્યામાં હોય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા આ ચેપ્ટરનું સોલ્યુશન રહેશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.